નમસ્કાર ગુજરાત, ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર વિડીયોમાં. તો આજે તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ અને વાર થયો છે રવિવાર, ત્યારે ગુજરાત માટે રજાનો દિવસ કેવો જવાનો છે અને સૌથી મોટો સવાલ કે ગુજરાતમાં વાવાઝોડું અસર કરશે કે નહીં અને તેના હવામાન વિભાગના જે નવા નકશા અને મેપ સામે આવ્યા છે તેના ડિટેલ સાથે વિડીયોમાં વાત કરીશું. અને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે દીતવા, કોટા અને ટ્રાયફોર જે નવું વાવાઝોડું છે તે સક્રિય થયું છે અને આ વાવાઝોડું કઈ દિશા અને કેટલી પવન સાથે વરસાદ આવી શકે તેની વિગતવાર વિડીયોની શરૂઆત કરીએ.
છે મિત્રો સેન્યાર વાવાઝોડું. ત્યારે આ બંને વાવાઝોડાને કારણે ગુજરાત રાજ્ય પર કેવી તબાહી જોવા મળવાની છે તેના વિશે વાત કરીશું, કારણ કે બંગાળની ખાડીમાં એક સાથે બે વાવાઝોડા સર્જાતા જે છે તે તબાહી મચી ગઈ છે. ગઈકાલે શ્રીલંકાથી લઈને ઇન્ડોનેશિયા લાગુના વિસ્તારોમાં પંદર પંદર ઇંચના વરસાદો પડતા પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી છે. હું તમને વિડીયો પણ દેખાડવાનો છું કે જ્યાં વાવાઝોડાના પવનોને કારણે ચારો દિશા તરફ કોહરામ મચી ગયો છે. ત્યારે હવે દરેક લોકોના મનમાં અત્યારે એક જ પ્રશ્ન છે કે આ વાવાઝોડું ગુજરાત રાજ્ય સુધી અસર કરવાનું છે કે નહીં, ગુજરાતને ટાર્ગેટ કરવાનું છે કે નહીં, જેના વિશે વિસ્તારથી જે છે મિત્રો આ વિડીયોની અંદર આપણે ચર્ચા વિચારણા કરવાની છે. કારણ કે દિતવાહ વાવાઝોડું કે જે અત્યારે હાલ બંગાળની ખાડીથી આગળ વધીને જે નવું વાવાઝોડું બની રહ્યું છે, જેને ઓફિશિયલી નામ પણ આપી દેવામાં આવ્યું છે. તો આ દિતવાહને કારણે જે છે મિત્રો હવે આગામી દિવસો ભારે રહેવાના છે. ત્યારે તમને ના ખ્યાલ હોય તો મિત્રો વિસ્તારથી વાત કરવાની છે, વિડીયો સાથે સંકળાયેલા રહેજો, કારણ કે વિડીયો જે છે તે મિત્રો તમારા માટે ખૂબ જ કામનો અને જરૂરી બનાવેલો છે. આજના વિડીયોની અંદર માત્ર આપણે વાવાઝોડા વિશે જ વાત નથી કરવાની, પરંતુ હું તમને કમ્પ્લીટ માહિતી બીજી બધી પણ આપવાનો છું. જેમ કે અત્યારે ચોમાસું જે છે તે મિત્રો હવે નથી ચાલી રહ્યું, છતાં પણ જે આ કમોસમી વરસાદ છે તો ગુજરાતને કેટલો ટાર્ગેટ કરશે. ત્યાર પછી એક, બે અને ત્રણ તારીખ સુધી મિત્રો જે આ વાતાવરણ રહેવાનું છે તેને લઈને ગુજરાત રાજ્યમાં તેની કેટલી અસરો જોવા મળવાની છે, કારણ કે વાદળો જે છે તે આ સિસ્ટમના છેક મિત્રો ગુજરાત સુધી પણ પહોંચી રહ્યા છે, જેથી આજે ગુજરાત રાજ્યના કેટલાક ભાગોમાં જે છે તે ઝાપટા પડવાની પણ આગાહી જે છે તે આવી રહી છે. તો એ કયા કયા ભાગો છે કે જે આજે ઝાપટા પડી શકે તો એના વિશે પણ માહિતી આપવાનું છું. તેની પહેલા સૌથી પહેલા જે છે તે મિત્રો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આ ખૂબ જ મહત્વની ચેનલ છે હવામાનની દ્રષ્ટિએ. દરરોજ સવારે મિત્રો આ ચેનલ ઉપર વિડીયો તમને મળી જશે, દરરોજનો વિડીયો દરરોજ મૂકવામાં આવે છે. તો આજે મિત્રો જે છે તે શનિવાર થયો છે અને તારીખ થઈ છે ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ. આજના હવામાનમાં શું શું થવાનું છે તેનું સૌથી પહેલા તો આપણે લિસ્ટ બનાવીએ, ત્યાર પછી વિડીયોની અંદર આગળ વધીશું. તેની પહેલા તમે આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ તમારા માટે ઘણી બધી ઉપયોગી છે. કારણ કે આ ચેનલ ઉપર આવા જ હવામાનને લગતા જે છે તે મિત્રો વિડીયો રેગ્યુલર મૂકીને તમને જે છે તે દરરોજની માહિતી જે છે તે મિત્રો દરરોજ આપવામાં આવશે. તો ચેનલને જે છે તે મિત્રો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો હવે ફટાફટ લિસ્ટ બનાવીએ કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે, કારણ કે દિતવાહ વાવાઝોડું જે છે તે હવે કોહરામ મચાવી રહ્યું છે, ત્યારે બીજી બાજુ હવે આવનારા દિવસોમાં શું થવાનું છે એ પણ દરેક લોકોના મનમાં પ્રશ્ન છે. ત્યારે સૌથી પહેલા મિત્રો આજના વિડીયોની અંદર આપણે મહત્વની માહિતી આપવાની છે દિતવાહ અને જે સેનિયાર નામનું જે વાવાઝોડું છે, તો આ દિતવાહ અને જે સેનિયાર નામનું વાવાઝોડું છે તેના વિશે મહત્વની માહિતી આપવાની છે. ત્યાર પછી બીજા નંબરે હું તમને ઘણી બધી કામની અને મહત્વની અપડેટ આપવાનો છું વરસાદને લઈને કે વરસાદ કયા કયા ભાગોની અંદર આજે ગુજરાતમાં આવવાનો છે. એકો એક મિત્રો ગામના નામ લઈને હું તમને માહિતી આપવાનો છું, જેથી વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો, કારણ કે ઘણા બધા વિસ્તારોની અંદર ગુજરાતમાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળી શકે અને અંબાલાલે તો આવનારા ડિસેમ્બર મહિનાને લઈને પણ, એટલે કે બારમા મહિનાને લઈને પણ ઘાતક આગાહી કરી છે. તો બારમા મહિના સુધી ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું જોવા મળવાનું છે, ચાલો વિસ્તારથી જાણીશું. ત્રીજા નંબર ઉપર મહત્વની માહિતી હું તમને એ જ આપવાનો છું કે અંબાલાલ પટેલે શું નવી આગાહી કરી છે અને કેટલાક ફોટા, કેટલાક નકશાઓ અમે લઈને આવેલા છે. એ નકશાને આધારે સમજીશું કે ગુજરાત રાજ્યનું આગામી દિવસનું હવામાન જે છે તે મિત્રો આપણને કેવું જોવા મળવાનું છે. તેની સાથે સૌથી છેલ્લે ચોથા નંબરે હું તમને શિયાળાને લઈને કેટલીક અપડેટ જરૂરી છે તે આપવાનું છું. તો આ બધી માહિતી એક પછી એક જાણીએ, ફટાફટ મિત્રો જાણીએ. તેના પહેલા ફરી એકવાર તમને યાદ દેવડાવી દઉં, આજે ઓગણત્રીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસ અને શનિવાર ગુજરાત રાજ્યમાં એક સાથે મિત્રો બે બે વાવાઝોડાની જે આફત સર્જાઈ રહી છે તેની કેટલી અસર જોવા મળશે તે દરેક લોકોના મનમાં પ્રશ્ન છે. ત્યારે અત્યારે તમે અહીંયા લાઈવ જોશો કે મિત્રો આ દક્ષિણીય ગુજરાત, દક્ષિણીય ભારતનો આ છેડો છે અને અહીંયા મિત્રો તમે જુઓ તો આ સેનિયાર અને દિતવાહ વાવાઝોડાનો જે અવશેષ બની રહ્યો છે ત્યાં આગળ જઈને અહીંયા મિત્રો તમે લાઈવ જોઈ શકો કે આ જે ચક્રવાતી સિસ્ટમ અત્યારે શ્રીલંકા ઉપરથી પસાર થઈ રહી છે. તો આ વાવાઝોડું જે છે તેને નામ પણ આપી દેવામાં આવ્યું છે દિતવાહ વાવાઝોડું જે છે તે મિત્રો આ ગુજરાત રાજ્યને અસર કરશે કે નહીં તે જાણીએ. તેની પહેલા ઓગણત્રીસ, ત્રીસ, એક અને બે તારીખ સુધી આ વાવાઝોડું જે છે તે અહીંયા તાંડવ મચાવતું જોવા મળી રહ્યું છે. આજે ઓગણત્રીસ તારીખ છે, આજે આ વાવાઝોડું શ્રીલંકાથી આગળ વધશે. શ્રીલંકામાં મિત્રો ગઈકાલે તમને ના ખ્યાલ હોય તો જણાવીએ પંદરથી સોળ ઇંચ વરસાદ આવી ગયો છે. ત્યાં આગળ મિત્રો ઘણા બધા લોકોના મૃત્યુ પણ થયા છે અને ખાસ મિત્રો પૂર જેવી પરિસ્થિતિ છે. તેના વચ્ચે હવે આ વાવાઝોડું શ્રીલંકાથી દૂર જઈને ભારત ઉપર તાંડવ મચાવશે. ભારતમાં મિત્રો આ વાવાઝોડું આજે ઓગણત્રીસ, કાલે ત્રીસ અને એક તારીખ સુધી રહેવાનું છે. ત્રણ દિવસ ભારત ઉપર લેન્ડફોલ કરશે વાવાઝોડું. ત્યાર પછી બે તારીખે જે છે તે કમ્પ્લીટ સિસ્ટમ હટી જવાની છે. તો આ ત્રણ દિવસ ભારે રહેવાના છે, આજનો, કાલનો અને પરમ દિવસનો, એટલે કે ઓગણત્રીસ, ત્રીસ અને એક તારીખ. તેની વચ્ચે વાવાઝોડાની સિસ્ટમ જે છે તે મિત્રો અહીંયા જોઈએ તો ખાસ કરીને વાવાઝોડાની સિસ્ટમ એટલી બધી પણ ભયંકર નથી દેખાઈ રહી જેટલું મિત્રો લાગી રહ્યું હતું. જોઈ લો, એક અને બે તારીખ સુધીમાં પણ આમ જોવા જઈએ તો મિત્રો વાવાઝોડાની સિસ્ટમ જે છે તે મહારાષ્ટ્ર અને નાગપુર લાગુના વિસ્તાર સુધી તે અહીંયા મિત્રો તાંડવ મચાવી રહી છે. જોકે મિત્રો ગુજરાત સુધી પણ તેના વાદળો જે છે તે આગળ બચીને જઈ રહ્યા છે. તો ગુજરાત પાસે જે પણ ભાગોમાં વાદળો મિત્રો દેખાઈ રહ્યા છે આજે, એટલે કે ઓગણત્રીસ તારીખના રોજ એ ભાગોની અંદર મિત્રો છે જે ઝાપટા પડી શકે, કમોસમી માવઠા પડી શકે. મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ કે જે પણ ભાગોની અંદર વાદળો હોય છે તે ભાગોમાં ગમે ત્યારે વરસાદની શક્યતાઓ બને છે. તો ગુજરાતમાં આજે કયા કયા ભાગો એવા છે કે જ્યાં વાદળો દેખાઈ રહ્યા છે અને જ્યાં મિત્રો ઝાપટા પડવાને લઈને પણ આગાહીઓ જે છે તે મિત્રો બની રહી છે. તો ચાલો મિત્રો ફટાફટ શરૂ કરીએ અને વિસ્તારો વિશે વાત કરીએ. સૌથી પહેલા દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના કયા કયા ભાગો છે કે જ્યાં જે વાદળો બની રહ્યા છે કે જ્યાં મિત્રો આગામી બે ત્રણ દિવસની અંદર ઝાપટા પડવાની આગાહી બની શકે. મિત્રો એક પછી એક વાત કરીએ. સૌથી પહેલા તમે જોઈ લો તો દક્ષિણ ગુજરાતની અંદર અહીંયા તમે લાઈવ જોઈ શકો કે સુરતથી લઈને વ્યારા, બારડોલી, નવસારીના વિસ્તારોથી લઈને વલસાડ, આહવા, ડાંગ, સાપુતારાથી લઈને ત્યાંથી પણ ઉપર મિત્રો તમે જોઈ લો તો ભરૂચથી લઈને મિત્રો રાજપીપળાના વિસ્તારો છે, બોડેલી, વડોદરા, છોટાઉદેપુર, તાપી, નર્મદા, આ બધા વિસ્તારોની આસપાસ જે છે તે મિત્રો અહીંયા જોઈ લો તો નવ્વાણું ટકાની રેન્જમાં પણ અમુક અમુક ભાગોમાં વાદળો બની રહ્યા છે. તો આ ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ અને ખાસ કરીને અમુક ભાગોમાં મિત્રો વાતાવરણ પલટાશે તો અચાનક ઝાપટા પણ જોવા મળી શકે. ત્યાર પછી સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મિત્રો જોઈ લો એક જ જિલ્લાની અંદર વાદળ દેખાઈ રહ્યા છે, તે છે ભાવનગર જિલ્લો. તો મિત્રો ભાવનગર જિલ્લાની અંદર પણ આજે વાદળછાયું વાતાવરણ બની શકે અને અમુક ભાગોમાં જો વાદળો વધારે રહેશે મિત્રો ઝાપટા પણ બની શકે. મધ્ય ગુજરાતની પણ ફટાફટ માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ તમે જોઈ લો તો દાહોદ ગોધરાનો જે પટ્ટો છે તેની સાથે કપડવંજ લાગુના જેટલા પણ ભાગો છે તેની સાથે મહીસાગર થઈ ગયું, બોડેલી, વડોદરા, આણંદ, આ બધા વિસ્તારોની આસપાસ પણ અહીંયા તમે લાઈવ જોઈ શકો કે વાદળીય સિસ્ટમ જે છે તે પૂરેપૂરું જોર દેખાડી રહી છે. જેથી આ ભાગોની અંદર પણ મિત્રો જે છે તે આપણને ઝાપટાઓ જોવા મળી શકે. જો કે મિત્રો હું તમને ફરી એકવાર યાદ દેખાડી દઉં કે આજે દિતાહ અને સનિયાર વાવાઝોડું છે તે નીચે એટલે કે બંગાળની ખાડીમાં અત્યારે તાંડવ મચાવી રહ્યું છે. તો બંગાળની ખાડી મિત્રો આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્યથી ઘણી બધી દૂર છે, જેથી ગુજરાતમાં એટલી કોઈ માઠી અસર જે છે તે વાવાઝોડાની નથી થવાની. માત્ર વાદળ છાયું વાતાવરણ રહી શકે, વાતાવરણમાં પલટો આવી શકે અને અમુક ભાગોમાં ઝાપટા પડી શકે, એ પણ મિત્રો નહિવત રહેવાના છે. તો જે પણ ખેડૂત ભાઈઓને પ્રશ્ન છે કે પાણી આપવું કે નહીં પાકોમાં, તો ખેડૂત ભાઈઓ જે છે તે મિત્રો વરસાદ નહિવત માનીને ચાલજો, કારણ કે જો આવશે તો એ પણ અમુક અમુક સેન્ટર.
તો મિત્રો, જો તમે ખાસ આ ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરી દેજો.